સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવાર વિરુદ્ધ આક્રોશ યથાવત છે. પ્રદેશ ભાજપે ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી દીધી છે. આજ કવાયતના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રવાસે નીકળી ચૂક્યા છે. હર્ષ સંઘવીએ સાબરકાંઠા જિલ્લા પ્રમુખના નિવાસસ્થાને બેઠકથી આ ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી દીધી છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને યોજાયેલ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જેડી પટેલ, મહામંત્રી વિજય પંડ્યા, લોકસભા ક્લસ્ટર પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા, કૌશલ્યા કુંવરબા, રેખાબેન ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. સાબરકાંઠા બાદ સંઘવી આજ લોકસભા બેઠકને અંતર્ગત આવતા અરવલ્લીના મોડાસાના પ્રવાસે પણ પહોંચવાના હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. સંઘવી બંને જિલ્લાના સંગઠનના પદાધિકારીઓ અને નારાજ નેતા તથા કાર્યકર્તાઓ સાથે દિવસભર બેઠકો કરવાના છે. અગાઉ જેમના નામની સાબરકાંઠાના ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી હતી તે ભીખાજી ઠાકોરના સમર્થકો છેલ્લા ચાર દિવસથી ભીખાજીના સ્થાને જેમને ઉમેદવાર બનાવાયા છે તેવા શોભનાબેન બારૈયાનો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે.
હજાર ચોવીસનું ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ Bharatiya Janata Party દ્વારા ઉમેદવારની પસંદગી કરવામાં આવી હતી, પણ છેલ્લા કેટલાય સમયથી ઉમેદવારને લઈને વિવાદ સર્જાયો છે. આ વિવાદને શાંત કરવા માટે ખુદ ગૃહમંત્રી અત્યારે હાલ હિંમતનગર ખાતે પહોંચી ચૂક્યા છે. હોળીના દિવસે જે આ નામોની જાહેરાત કરવામાં આવી હતી એ જ દિવસથી ભારતીય જનતા પાર્ટીમાં હોળી પ્રગટી છે. આ હોળી શમવાનું નામ નથી દેતી. આજે પણ જે પ્રકારની આજે મિટિંગ છે, એ મિટિંગ પહેલાં જ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ભારતીબેન મહેન્દ્રભાઈ પટેલ કે જેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ છે તેઓના બંગલે આવી પહોંચ્યા છે અને જે આ ડેમેજ થયું છે તે ડેમેજ કંટ્રોલ કરવાની જે મિટિંગ છે તે હાથ ધરવામાં આવી છે. જિલ્લા પ્રમુખ સહિતના જે આગેવાનો છે તે આગેવાનો અત્યારે હાલ બંધ બારણે મિટિંગ કરી રહ્યા છે. અત્યારે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે આ મકાનની અંદર ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી આવી પહોંચ્યા છે અને મિટિંગનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ આગામી સમયમાં કોઈ વિરોધ ન ઊભો થાય તે માટે ડેમેજ કંટ્રોલ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. દર્શન પટેલ, ABP Asmita, સાબરકાંઠા.